શ્રીમતી જે પટેલ મહિલા સાયન્સ કોલેજ દ્વારા આગામી સત્યાવીસ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ નેશનલ સાયન્સ ડે નિમિત્તે સાયન્સ ફોર સોસાયટી પ્રોગ્રામ હેઠળ એક બહુ મોટી ઇવેન્ટનું આયોજન થયું છે કે જેમાં free health checkup camps, free eye checkup camps, food and milk testing તેમજ સાયન્સના પોસ્ટર તથા મોડલનું પ્રદર્શન કરવામાં આવશે, સાયન્સ એક્ઝિબિશન કરવામાં આવશે. આ પ્રોગ્રામમાં મહિલાઓ તથા વૃદ્ધો એન્ટ્રી લઈ શકશે. ખાસ જનતા, જાહેર જનતાને મારે જણાવવાનું કે પ્રોગ્રામમાં આયોજન કરવામાં આવેલ ફૂડ સેફ્ટી, ફૂડ ક્વોલિટી ચેકઅપનો જે પ્રોગ્રામ છે એના અંતર્ગત તમે ઘણા બધા ફૂડની ક્વોલિટી ચેક કરાવડાવી શકશો. તમે તમારા સેમ્પલ અહીંયા આપી અને ચેકઅપ, ફૂડની ક્વોલિટી કેવી છે એ ચેક કરાવી શકશો. દૂધમાં મોસ્ટલી સ્ટાર્ચ પાવડર, પાણી, સાબુ, પ્રિઝર્વેટિવ, અનાજનો લોટ, મિલ્ક પાવડર, મીઠું, આ દરેક ટાઈપની અશુદ્ધિઓ કે ભેળસેળ જોવા મળતી હોય છે. તો તમે તમારું દૂધનું સેમ્પલ આપશો તો અહીંથી અમે તમને ચેકઅપ કરીને આપી શકીએ કે આમાંથી કોઈ પણ પ્રકારની ભેળસેળ જો તમારા દૂધમાં હાજર હશે તો તમને અહીંથી જાણવા મળી જશે. હેલ્થ ચેકઅપમાં આપણે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, બ્લડ ગ્રુપ છે, હિમોગ્લોબિન છે, આ દરેક વસ્તુનું અહીંયા ફ્રી ઓફ કોસ્ટ તમને લેબ ટેસ્ટ કરાવી આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ સાયન્સ એક્ઝિબિશનની, તો સાયન્સ એક્ઝિબિશનમાં બાળકો જે સ્કૂલમાં ભણે છે એ બધી જ વસ્તુઓ એ લોકો લાઈવ અહીંયા પ્રેક્ટિકલી જોઈ શકશે. સ્કૂલમાં એક લિમિટેશનના લીધે બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ હોતા નથી. અહીંયા કોલેજમાં એ દરેક વસ્તુઓ બહુ આસાનીથી સમજી શકશે, એની પ્રક્રિયાઓ છે એ લાઈવ થતી જોઈ શકશે. તો સ્કૂલના સ્ટુડન્ટ્સ માટે આ આ બહુ અનેરો અવસર છે કે જ્યારે તે લોકો સાયન્સને વિઝિબલી જોઈ શકે. ઇવેન્ટ માટેનો સમય સવારે આઠથી બપોરે બાર સુધી અને બપોરે બેથી સાંજના ચાર સુધી રહેશે. તે દરમિયાન તમે સેમ્પલ પણ આપી શકશો અને અહીંયા વિઝિટ પણ કરી શકશો. અને કઈ કઈ વસ્તુઓનું ટેસ્ટિંગ થવાનું છે, તો ફૂડ ટેસ્ટિંગમાં હળદર જે છે, પછી ઘી છે, માખણ, ચા, મીઠાઈ, શરબત, હિંગ, આ દરેક વસ્તુનું ટેસ્ટિંગ તમે અહીંયા કરાવી શકશો. તમે તમારા સેમ્પલ અહીંયા આપી શકશો. અગાઉ કોઈ પણ રજિસ્ટ્રેશનની આપણને જરૂર નથી. તમે લોકો અહીંયા તમે સેમ્પલ આપો ત્યારબાદ તમને તમારા વોટ્સએપ નંબર છે એ રજિસ્ટ્રેશન કરી લેવામાં આવશે અહીંયા જ, અને ત્યારબાદ તમારા વોટ્સએપ ઉપર તમારો રિપોર્ટ જે છે એ આપવામાં આવશે. આ ઉપરથી લોકોને એક તો ભેળસેળ હોય તો એનું જાગૃતતા આવે. તમે જેના ઉપર બ્રાન્ડના નામથી તમે કોઈ વસ્તુ પર વિશ્વાસ કરતા હો તો એવું જરૂરી નથી કે એ શુદ્ધ જ હોય. અને સાયન્સ જે છે એ તમારા ડેઇલી લાઈફમાં ક્યાં ક્યાં અટેચ્ડ છે એ સાબિત કરવા માટે અને એ એ અંગે જાગૃતિ લાવવા માટે અમારો એક કાર્યક્રમ છે. દોઢસો જેટલી વિદ્યાર્થીનીઓ છે એ આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ થવાની છે અને આશરે પચાસ જેટલા મોડેલ્સ છે. એના સિવાયના ટેસ્ટિંગના મોડેલ્સ અલગ છે અને ઘણા બધા આપણે કોલ્ડ ડ્રિંક જે છે એનું એમાં કેટલી શુગર છે, અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સ છે, અલગ અલગ કોસ્મેટિક આઇટમ્સ છે, જેમ કે સાબુ છે, શેમ્પૂ છે, એની પીએચ કેટલી છે, જે રેગ્યુલર લાઈફમાં તમે રેગ્યુલર બ્રાન્ડ્સ જે યુઝ કરો છો એની પીએચ કેટલી છે અને પીએચના લીધે તમને કેટલું હાર્મફુલ થઈ શકે છે એ પણ અહીંયા તમને બતાવવામાં આવશે. તમારું જે ફૂડ છે એને તમારે ડેલી જ્યારે તમે રેગ્યુલર લાઈફમાં એ લેવા જાઓ તો તમે ફિઝિકલી જોઈને કેવી રીતે નક્કી કરી શકો કે આમાં આ ટાઈપની ભેળ ભેળસેળ હોઈ શકે કે નહીં? કેમિકલી તો દરેકના ઘરે પોસિબલ નથી કે ટેસ્ટ કરી શકે.